વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના એક વિદ્યાર્થી દ્વારા અન્ય ડિપાર્ટમેન્ટની વિદ્યાર્થીને જાહેરમાં હાથ જોડાવી માફી મંગાવવા માટે મજબૂર કરવામાં આવી હોવાનો આક્ષેપ થયો છે. પીડિત વિદ્યાર્થીનીએ લેખિતમાં ફરિયાદ નોંધાવી છે. પાંચ દિવસ પહેલા જ આ વિદ્યાર્થીએ પોતાની મિત્ર સાથે મળી વિદ્યાર્થીની અને તેના મિત્રને યુનિવર્સિટીના કેમ્પસમાં બોલાવી અન્ય વિદ્યાર્થીઓની હાજરીમાં માફી મંગાવી હતી. વિદ્યાર્થીનીની લેખિત ફરિયાદના આધારે યુનિવર્સિટી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. વિદ્યાર્થીનીએ આક્ષેપ કર્યો છે કે ફરિયાદ બાદ વિદ્યાર્થીએ તેને યુનિવર્સિટી અને ડિપાર્ટમેન્ટમાંથી કાઢી મૂકવાની ધમકી આપી હતી. વધુમાં તેણે વિદ્યાર્થીનીને ઓડિયો, વીડિયો અથવા લેખિત રૂપે માફી માંગવા પણ દબાણ કર્યું હતું. વિદ્યાર્થીનીએ રેગિંગની ફરિયાદ નોંધાવતા યુનિવર્સિટી તંત્ર હરકતમાં આવ્યું છે. હવે પ્રશ્ન એ છે કે યુનિવર્સિટી દ્વારા આ કેસમાં શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.
વિદ્યાર્થિનીની મૌખિક રજૂઆત મળી હતી, લેખિત રજૂઆત હજી સુધી પહોંચી નથી, પરંતુ માહિતી મળી છે કે ઇન્વોલ્વ કરાવેલી છે. હવે એમાં વિદ્યાર્થીને જે કંઈ દબાણ કરવામાં આવે છે એ પ્રકારની એમની રજૂઆતો હતી અને એના ઉપર યુનિવર્સિટીના ધારાધોરણો મુજબ જે કંઈ યુજીસીના પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ છે એ મુજબ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સર, કઈ રીતે દબાણ કરવામાં આવતું હતું?
હજી લેખિત રજૂઆત મેં જોઈ નથી એટલે નહીં કહી શકું, પરંતુ મૌખિક વાતચીતનો સૂર એનો હતો કે દબાણ કરવામાં આવે છે એવી વાતચીત છે અને યુનિવર્સિટીના જે કંઈ ધારાધોરણો છે, યુજીસીના નોર્મ્સ છે એ મુજબ એને સેલમાં રિફર કરીને એના ઉપરના જે પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ છે એ મુજબ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.